નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે તૈયાર છે નવા વર્ષની નવી swadhyay pothi વર્ષ 2025-26ની, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 4, આપણો પ્રિય વિષય angreji, unit number 3, my action. વહાલા વિદ્યાર્થી મિત્રો, ચોથા ધોરણની નવી swadhyay pothi ભાગ નંબર 2 લોન્ચ થઈ ચૂકી છે, જેમાં તમે બધા જ વિષયના સોલ્યુશન આપણી પાસેથી મેળવી શકો છો. સોલ્યુશન વિડીયો ફોર્મેટમાં તો અવેલેબલ છે જ, સાથે સાથે આખી swadhyay pothiનું સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે આ પીડીએફ અમારી પાસેથી મંગાવી શકો છો. ચાલો ભણીશું ત્રીજો યુનિટ my action. તેમાં આપણને લેસ પ્રેક્ટિસમાં opposite words, action words, story comprehension, identification of colours and fruits, comprehension of authentic material, picture description અને યુઝ ઓફ પ્રોનાઉન અને છેલ્લે ડાયલોગ, આ બધા ટોપિકનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. એમાં એક્ટિવિટી નંબર 1 કહે છે, Read the poem on page number 27. Page number 27 ઉપર આવેલી કવિતા વાંચો ટેક્સ્ટબુકમાંથી અને રાઇટ ઓપોઝિટ વર્ડ્સ, એના વિરોધાર્થી શબ્દો લખવાના છે. તો ચાલો લખીશું. આપણને એક્ઝામ્પલ આપેલું છે, હાઈનું થઈ જાય છે લો, તો એવી રીતે ઓપનનું વિરુદ્ધાર્થી થઈ જાય છે ક્લોઝ, CLOSE. અપનું વિરુદ્ધાર્થી થાય છે ડાઉન, DOWN અને ડેનું વિરોધાર્થી થઈ જાય છે નાઇટ, NIGHT. ત્યારબાદ છે activity number 2. Activity number 2 કહે છે, Write some action words from the poem given on the page number 27. Page number 27 ઉપર આવેલા ટેક્સ્ટબુકમાં જે આપણો પેજ નંબર 27 છે, જે આપણી ચોપડીમાં પેજ નંબર 27 છે, એમાં આપેલા અમુક એક્શન વર્ડ્સ એટલે કે ક્રિયાપદો આપણે શોધીને લખવાના છે. તો એક્ઝામ્પલ આપણે ક્લીન આપેલું છે. ક્લીન એટલે થાય છે સાફ કરવું. તો એવા આપણે લખીશું એક્ઝામ્પલમાં રન, રન એટલે દોડવું, રાઈડ એટલે સવારી કરવી, પુલ એટલે ખેંચવું, ફ્લાય એટલે ઉડવું, ગીવ એટલે આપવું, ડ્રો એટલે દોરવું, જમ્પ એટલે કૂદવું અને ક્લોઝ એટલે થાય છે બંધ કરવું. આવા ઘણા બધા એક્શન વર્ડ્સ આપણને પેજ નંબર 27 ઉપર આપેલા છે, જેમાંથી આપણે આ 8 એક્શન વર્ડ્સ અહીંયા લખ્યા. આગળ વધીશું. એક્ટિવિટી નંબર 3 કહે છે, Read the paragraph and answer the question. નીચેનો પેરેગ્રાફ વાંચો અને તેના આધારે સવાલના જવાબ આપો. તો ચાલો પેરેગ્રાફ વાંચીએ, તેને સમજીએ અને પછી આપીએ સવાલના જવાબ. One day two friends, Kalu and Billu, went to the forest. કે એક દિવસ બે મિત્રો, કોણ કોણ? કાલુ અને બિલ્લુ. ક્યાં ગયા? ઇન્ટુ the forest, જંગલમાં ગયા હતા. They promised to helped each other against any problem. તેઓ બંને એકબીજાને પ્રોમિસ આપેલું કે તેઓ એકબીજાની ગમે એ પ્રોબ્લેમમાં મદદ કરશે.
They were walking and talking. તેઓ વાતો કરતા હતા, બોલતા હતા. Suddenly they saw a bear. અચાનક તેમણે એક રીંછ જોયો. Kallu ran quickly and climbed up a tree. Kallu ઝડપથી દોડ્યો અને ટ્રી ઉપર, ઝાડ ઉપર ચડી ગયો. Billu also ran quickly. Billu પણ ઝડપથી દોડ્યો. But he was unable to climb. પણ એ બિચારો ચડી શક્યો નહીં. Billu asked Kallu for help. કે બિલ્લુએ કલ્લુની હેલ્પ માંગી. But Kallu did not help. પણ કલ્લુએ મદદ કરી નહીં. તો સવાલ છે પહેલો, Who were friends? કોણ કોણ મિત્રો હતા? તો જવાબ લખીશું કલ્લુ એન્ડ બિલ્લુ. કોણ કોણ હતા? કલ્લુ અને બિલ્લુ બંને મિત્રો હતા. બીજો સવાલ છે, What were Kallu and Billu doing? Kallu અને બિલ્લુ શું કરતા હતા? જવાબ લખીશું, They were walking and talking in the forest. તેઓ વાતો કરતા હતા અને બોલતા હતા, ચાલતા હતા. ક્યાં? ઇન the forest એટલે કે જંગલમાં. ત્રીજો સવાલ છે, Suddenly Kallu and Billu saw a, કે અચાનક કલ્લુ અને બિલ્લુએ જોયું. શું જોયું? તો અ બેર એટલે કે એક રીંછ જોયો. ચોથો સવાલ છે, Billu did not help Kallu. કે બિલ્લુએ કલ્લુની મદદ ન કરી. તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું છે, Billu did not help Kallu. તેમાં જવાબ આવશે ટ્રુ. એક્ટિવિટી ક્રમાંક 4 કહે છે, See the picture and fill in the blanks. ચિત્ર જુઓ અને ચિત્રના આધારે સવાલોના જવાબ આપવાના છે. તો ચિત્રમાં આપણને શું કહ્યું છે કે અહીંયા ફ્રૂટ્સનું નામ આપ્યું છે, જેમાં આપણે ફ્રૂટનો રંગ લખવાનો છે. તો પહેલું છે એપલ, તો એપલનો રંગ હોય છે રેડ, લખીશું RED. પછી આપ્યું છે બનાનાસ, જેમાં લખ્યું છે યલો, YELLOW. પછી છે ગ્રેપ્સ, ગ્રેપ્સમાં લખીશું એનો રંગ ગ્રીન, GREEN. પછી છે ઓરેન્જ, તો ઓરેન્જનો રંગ હોય છે ઓરેન્જ, ORANGE. આગળ વધીએ એની પહેલાં તમારી માટે વહાલા વિદ્યાર્થી મિત્રો ખાસ નોંધ, ધોરણ 3થી 10ની નવી swadhyay pothi તમારા માટે તૈયાર છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન, તમામ વિષયના કલરફુલ સોલ્યુશન તમે અમારી પાસેથી મંગાવી શકો છો. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, વર્ષ 2025-26ની ધોરણ 3થી 10ની નવી swadhyay pothi લોન્ચ થઈ ચૂકી છે અને બધા જ વિષયના સોલ્યુશન તમારી માટે તૈયાર છે, બધા જ ભાગોના સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે સોલ્યુશન તમે પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી મંગાવી શકો છો. એ પીડીએફ ફોર્મેટમાં તમને વોટ્સએપ પર જોતી છે તો પણ મળી જશે. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને મળી જશે અને આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પરથી પણ તમે આ પીડીએફ મંગાવી શકો છો. એપ્લિકેશન પરથી પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. એક્ટિવિટી નંબર 5 કહે છે, See the picture and complete the blanks. કે ચિત્રો જોવો અને એના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલાંમાં લખીશું this is a, તો એમાં લખીશું મેંગો, MANGO. અને it is ખાલી જગ્યા ઇન કલર, તો અહીંયાનો રંગ લખવાનો છે. તો ભાઈ અહીંયા ચિત્રમાં આપેલો છે મેંગોનો કલર ગ્રીન છે, લખીશું GREEN, green એટલે લીલો. બીજું છે this is a chikoo, આ ચીકુ છે. It is a brown in a colour, તે બ્રાઉન રંગનું છે. ત્રીજામાં લખીશું these are bananas, એમાં લખીશું they are yellow in colour.
ત્યારબાદ આગળ વધીશું. એક્ટિવિટી ક્રમાંક 6 કહે છે, "Study the given calendar and fill in the blanks", કે નીચે આપેલું કેલેન્ડર જે છે જુઓ અને એના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. આપણને ઓગસ્ટ મહિનાનું વર્ષ 2024નું કેલેન્ડર આપેલું છે, જેમાં પહેલી તારીખ થર્સડેથી ચાલુ થાય છે અને સેટરડે 31 તારીખ પૂર્ણ થાય છે. વચ્ચે 15 તારીખે ઇન્ડિપેન્ડન્સ ડે, 19 તારીખે રક્ષાબંધન અને 26 તારીખે જન્માષ્ટમીની જાહેર રજાઓ આવે છે. તો પહેલો સવાલ છે, there are ખાલી જગ્યા Sundays in this month. આ મહિનામાં કેટલા રવિવાર છે? તો કેટલા રવિવાર છે? ચાર રવિવાર છે. ખાલી જગ્યામાં આપણે લખીશું ફોર. બીજું છે, there is a ખાલી જગ્યા ઓન 19th August. 19 ઓગસ્ટે શું છે? તો શું લખીશું? રક્ષાબંધન. ત્રીજું છે, there are ખાલી જગ્યા days in this month. આ મહિનામાં કેટલા દિવસો છે? તો જવાબ લખીશું આપણે 31. પછી છે ચોથું, ખાલી જગ્યા is on the 26 of this month. આ મહિનાની 26મી તારીખે શું છે? તો જવાબ લખીશું એમાં જન્માષ્ટમી. અને પાંચમું છે, the first day of the month is. આ મહિનાનો પહેલો દિવસ શું છે? તો એ છે થર્સડે. આગળ વધીશું. એક્ટિવિટી ક્રમાંક 7 કહે છે, "Study the picture and write sentences using the words given in the brackets." કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને આપણે ચિત્ર જોઈને વાક્ય લખવાના છે. તો કૌંસમાં આપણને શબ્દ આપ્યા છે જો, walking, swinging, playing, flying balloons અને સ્લાઇડિંગ. તો આપણે જે અલગ અલગ વ્યક્તિઓ જે કાંઈ પણ ક્રિયા કરતા હોય એના આધારે વાક્યો બનાવવાના છે. તો વાક્યો તમારા માટે તૈયાર છે. એક્ઝામ્પલ આપણને આપ્યું છે, Diya is talking to her mother. તો પહેલું વાક્ય લખીશું, Vishal is walking. વિશાલ ચાલી રહ્યો છે. બીજું વાક્ય, Rohan and Disha are swinging. Rohan અને દિશા હિંચકા ઉપર હિંચકી રહી છે. ત્રીજું લખીશું, Rosie, Salim and Joseph are playing, કે રોઝી, સલીમ અને જોસેફ રમી રહ્યા છે. ચોથું લખીશું, The balloon is flying in the air. ફુગ્ગો હવામાં ઉડી રહ્યો છે. અને પાંચમું લખીશું, Neha is sliding. Neha લસરપટ્ટી ઉપર રમી રહી છે. ત્યારબાદ એક્ટિવિટી ક્રમાંક 8 કહે છે, "Make the sentences according to the example", કે ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવવાના છે. તો જો અહીંયા આપણને ત્રણ વસ્તુ, I, we, you, he, she, it અને ધે કર્તા, ત્યારબાદ એના ટુ બીના રૂપો એટલે કે એમ, ઇઝ અને આર, અને ત્યારબાદ ક્રિયાપદના આઈએનજી વાળા રૂપો જેવા કે reading, writing, playing, cleaning, driving, eating વગેરે જેવા શબ્દો આપેલા છે. તો આ બધાનો ઉપયોગ કરીને એક્ઝામ્પલ પ્રમાણે, જો એક્ઝામ્પલ છે આઈ એમ રાઇટિંગ, એવા વાક્યો બનાવવાના છે. તો ચાલો બનાવીશું. આઈ એમ રીડિંગ એટલે કે હું વાંચું છું. We are playing એટલે અમે રમીએ છીએ. You are eating એટલે તમે જમો છો. He is writing એટલે તે લખે છે. She is cleaning, તે સાફ કરી રહી છે. It is driving, તે ડ્રાઇવિંગ કરી રહ્યો છે. They are reading, તેઓ વાંચી રહ્યા છે અને you are cleaning, તમે સાફ કરી રહ્યા છો. આ પ્રકારના આપણે આઈએનજી વાળા રૂપોના વાક્ય બનાવીશું.
આગળ વધીએ એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અતિશય ઉપયોગી અને ખાસ નોંધ, ધોરણ 3થી 12ના વિદ્યાર્થીઓ માટે નીચેની પીડીએફ અને પીપીટી તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. કઈ કઈ પીડીએફ, કઈ કઈ પીપીટી? swa adhyayan pothi solution, સમજૂતી પ્લસ swadhyay solution, ગાલા swadhyay pothi solution, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, angreji ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધાના સોલ્યુશન, આ બધી જ પીડીએફ અને પીપીટી તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. તમને વોટ્સએપ પર પીડીએફ જોતી હોય તો પણ મળી જશે. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, કે જેના દ્વારા પણ તમે એપ્લિકેશનમાંથી પીડીએફ મંગાવી શકો છો. એક્ટિવિટી નંબર 9 કહે છે મેચ એ વિથ બી, જોડકું જોડવાનું છે. તો પહેલું છે રનિંગ, તો રનિંગમાં આપણે આ જે દોડતો છોકરો છે ત્યાં જોડીશું. પછી ડ્રોઈંગ, એમાં આપણે છેલ્લે જોડીશું. વોશિંગમાં સૌથી પહેલાં આવશે, ઇટિંગમાં આવશે નંબર 4, સ્લીપિંગમાં આવશે નંબર 2 અને રીડિંગમાં આવશે આ. રેડી? ચિત્ર સામે જે છે જે ક્રિયા થઈ રહી છે તે આપણે દોરવા, તે આપણે જોડવાની છે. પછી છે એક્ટિવિટી ક્રમાંક 10, Answer the question as shown in the example. પ્રશ્ન પૂછેલો છે તેના સવાલોના જવાબ આપવાના છે. એક્ઝામ્પલ છે જો વોકિંગ, સ્લીપિંગ, આપણને બે ઓપ્શન છે અને પૂછે છે What am I doing? હું શું કરી રહ્યો છું? તો ચિત્રમાં આપણને વોકિંગ દેખાય છે, તો લખીશું I am walking. એવી રીતે બીજું રોમાનું આપ્યું છે. રોમાના બે ઓપ્શન્સ છે, વોશિંગ અને સ્કીપિંગ. તો પૂછી રહી છે What is Roma doing? Roma શું કરી રહી છે? તો આપણે જોઈ શકીએ છીએ કે રોમા દોરડા કૂદી રહી છે. લખીશું Roma is skipping. બીજામાં કેતનનું આપ્યું છે. કેતનમાં બે ઓપ્શન છે, સ્લીપિંગ અને ડ્રિંકિંગ, સૂતો છે કે પાણી પીવે છે. તો સવાલ છે What is Ketan doing? Ketan શું કરી રહ્યો છે? તો જવાબ લખીશું Ketan is drinking. પછી ત્રીજું જોસેફનું આપ્યું છે, જેમાં બે ઓપ્શન છે, વોચિંગ અને સ્લીપિંગ. તો સવાલ છે What is Joseph doing? Joseph શું કરી રહ્યો છે? લખીશું એમાં Joseph is sleeping. ત્યારબાદ ટીનામાં આપણને બે સવાલો આપ્યા છે, બે ઓપ્શન આપ્યા છે, ક્રાઇંગ અને લાફિંગ. તો પૂછ્યું છે What is Tina doing? લખીશું એમાં Tina is crying. પાંચમું રેહાન છે, એમાં ઇટિંગ અને રનિંગ બે ઓપ્શન આપેલા છે. સવાલ છે What is Rehan doing? લખીશું જવાબ Rehan is running. આગળ વધીએ એક્ટિવિટી નંબર 11 તરફ. કહે છે Fill in the blanks using the action words in the brackets. કૌંસમાં આપેલા ક્રિયાપદોનો ઉપયોગ કરીને ખાલી જગ્યાઓ પૂરવાની છે અને કૌંસમાં આપણને ડ્રો, વોક, do, read અને ડ્રિંક વગેરે શબ્દો આપેલા છે.
તો એક્ઝામ્પલમાં છે પેલું, We are reading a story book. અમે સ્ટોરી બુક વાંચી રહ્યા છીએ. પહેલામાં છે આઈ ખાલી જગ્યા પિક્ચર, તો એમાં આવશે I am drawing a picture, કે હું એક ચિત્ર દોરી રહ્યો છું. બીજું છે ધે ખાલી જગ્યા હોમવર્ક, તો લખીશું They are doing homework. તેઓ લેસન કરી રહ્યા છે. ત્રીજું છે યુ ખાલી જગ્યા જ્યુસ, તો લખીશું એમાં You are drinking the juice. તમે જ્યુસ પી રહ્યા છો. ને ચોથું છે આઈ ખાલી જગ્યા ઓન the road, તો લખીશું I am walking on the road. હું રોડ ઉપર ચાલી રહ્યો છું. એક્ટિવિટી ક્રમાંક 12 કહે છે Fill in the blanks with the help of the words given the brackets. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. કૌંસમાં શબ્દો છે a tree, a rose, a letter, hide and seek અને bicycle, a newspaper, a room. તો એમાં પહેલામાં આવશે ક્લાઇમ્બિંગ એટલે ચડવું, તો ક્યાં ચડવાનું હોય? તો જવાબ લખીશું અ ટ્રી. બીજું છે રાઇટિંગ એટલે કે લખવાનું, તો શું લખવાનું હોય? જવાબ લખીશું અ લેટર એટલે કે પત્ર. ત્રીજું છે પ્લેઇંગ, પ્લેઇંગ એટલે રમવું, તો શું રમવાનું હોય? હાઇડ એન્ડ સીક એટલે કે સંતા કુકડી. ચોથું છે સ્મેલિંગ એટલે કે સૂંઘવું, તો શું સૂંઘવાનું હોય? તો ઓપ્શનમાં છે રોઝ એટલે કે ગુલાબ. પાંચમું છે ક્લિનિંગ, ક્લિનિંગમાં શું સાફ કરવાનું હોય? તો ઓપ્શનમાં જવાબ છે અ રૂમ એટલે કે રૂમ. છઠ્ઠું છે રાઇડિંગ એટલે કે સવારી કરવી, તો સવારી કરવાની હોય છે બાઇસિકલની એટલે કે સાયકલની. સાતમું છે રીડિંગ એટલે કે વાંચવું, એમાં લખીશું જવાબ આપણે ન્યૂઝપેપર. એક્ટિવિટી ક્રમાંક 13 કહે છે Identify the action of the picture given below and write the action words from the brackets. કૌંસમાં આપેલા શબ્દોમાંથી જે એક્શન વર્ડ, જે ક્રિયાપદો છે એને પસંદ કરો યોગ્ય રીતે અને તેને ચિત્ર નીચે લખો. તો પહેલા ચિત્રમાં લખીશું જમ્પિંગ, બીજામાં લખીશું રીડિંગ, ત્રીજામાં લખીશું રનિંગ, પછી લખીશું રાઇડિંગ, ત્યારબાદના ચિત્રમાં લખીશું સ્કીપિંગ અને ત્યારબાદના ચિત્રમાં લખીશું પ્લેઇંગ ક્રિકેટ. એક્ટિવિટી ક્રમાંક 14 કહે છે Read and complete the dialogue, કે નીચે વાંચો અને નીચેનો ડાયલોગ કમ્પ્લીટ કરો. ઓપ્શન આપણને આપ્યા છે Yes ma'am, here it is, good morning ma'am, we are all good. તો પહેલાં ટીચર કહે છે ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, તો વિદ્યાર્થીઓ શું કહેવાના છે? Good morning ma'am. Teacher કહે છે How are you all? તો સ્ટુડન્ટ કહે છે We are all good. અમે બધા સારા છીએ. ટીચર કહે છે Ram, please stand up, કે રામ, ઊભો થા. રામ કહે છે Yes ma'am. Teacher કહે છે Show me your homework. Ram કહે છે Here it is. ત્યારબાદ એક્ટિવિટી ક્રમાંક 15 કહે છે Study the time table and write your daily activities, કે નીચેનું ટાઈમ ટેબલ જુઓ અને એના આધારે તમારે તમારી દૈનિક પ્રવૃત્તિઓ જે છે લખવાની છે. ટાઈમ અને એક્ટિવિટી આપણને આપેલી છે, અલગ અલગ સમય, અલગ અલગ પ્રવૃત્તિઓ. તો ચાલો લખીએ એના આધારે વાક્ય. પેલું એક્ઝામ્પલ આપણને આપ્યું છે I get ready for school at 10 AM. તો એ વાક્ય આપણને પેલું આપ્યું છે. બીજું છે I go for the school at 10:30 AM.
ત્રીજું છે, I clean the ground at 10:45 AM. ચોથું, I do prayer at 11 AM. પાંચમું છે, I go to the class at 11:20 AM. I go for the recess at 12:30 PM. શું કહે છે પહેલા વાક્યમાં? કે હું સ્કૂલ માટે તૈયાર થાઉં છું 10 વાગે, હું સ્કૂલે જાઉં છું 10:30એ. ત્રીજું છે કે હું ગ્રાઉન્ડ સાફ કરું છું 10:45એ. ચોથું છે, I do prayers at 11 AM. 11 વાગે હું પ્રાર્થના કરું છું. પાંચમું છે, I go to class at 11:20, કે 11:20એ હું ક્લાસમાં જાઉં છું. અને છઠ્ઠું છે, I go for recess at 12:30, કે હું 12:30એ રિસેસમાં જાઉં છું. ત્યારબાદ એક્ટિવિટી નંબર 16 કહે છે કે જેમાં ક્રિયાપદો હોય, Complete the table with the help of the words given in the brackets. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને જે છે આ ટેબલ પૂર્ણ કરવાનું છે. તો ટેબલ પૂર્ણ કરવા માટે આપણને જો બે વસ્તુ આપી છે, It is an action અને it is not an action, જે ક્રિયા હોય ને જે ક્રિયા ન હોય. તો ચાલો ટેબલને કરીશું પૂર્ણ. Climb, cook, cry, sing, dance, ride, sleep, watch અને સ્ટેન્ડઅપ, આ બધી ક્રિયાઓ છે. Bat, rat, bull, pencil, boat, man, box, goat અને રામુ, આ બધા શબ્દો છે. આ નોન વર્બ છે, આ નોન એક્શન છે. દસમું છે ગીવ, લાફ અને કમ, આ ક્રિયાઓ છે અને શાર્પર, ટુ અને મેંગો, આ નોન એક્શન શબ્દો છે. ચાલો, હવે ફન ઝોનમાં આપ સર્વનું સ્વાગત છે, જેમાં આપણે આડી ચાવી, ઊભી ચાવી પૂરી કરવાની છે. હાલો, પહેલું, આઈ ખાલી જગ્યા ઇન the બેડમાં સ્લીપ લખીશું, જે સ્લીપ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. બીજું છે, I like to dance on music, તો ડાન્સ આપણે આડી ચાવીમાં પૂરું કરીશું. ત્રીજું, આઈ ઈટ મેંગો, એમાં ઈટ શબ્દ આપણને દેખાય છે આડી ચાવીમાં. અને ચોથું છે, આઈ વોશ my hand, જેમાં આપણને વોશ નામનો શબ્દ આડી ચાવીમાં દેખાય છે. પછી એના પ્રમાણે આપણે ઊભી ચાવી પણ પૂર્ણ કરવાની છે, જે તમે આવી રીતે પૂર્ણ કરી શકો છો. ઊભી ચાવી પૂર્ણ કરવા માટે નીચેની ખાલી જગ્યાઓ, જેવી કે I wrote a letter to my friend. બીજું છે, I drive a car slowly. ત્રીજું છે, I learn English અને ચોથું છે, I help my friend to solve the puzzle. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ધોરણ 4ની swadhyay pothi, વિષય ઇંગ્લિશ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સરસ મજાનું આવું સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.